rajkot જિલ્લાનું અનોખું હિલ સ્ટેશન ઓસમ. ચોમાસામાં હરિયાળા ઓસમની ગિરિમાળાઓ જોવા પર્યટકોનો ઘસારો. વર્ષા ઋતુમાં પૂર્ણતાએ ખીલેલી હરિયાળી, ગહન શાંતિનો અનુભવ કરાવતી ગિરિમાળાઓ, પહાડોની વચ્ચે ખળખળ વહેતા ઝરણાઓ, પૂર બહાર ખીલેલી વનરાજીની ચાદર ઓઢેલો ઓસમ પર્વત. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એડવેન્ચર સ્પોર્ટ્સ તરીકે પ્રતિવર્ષ યોજાતી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધામાં સ્પર્ધકો સર કરે છે પાંચસો પંચ્યાસી પગથિયાઓ. છસો પાંત્રીસ એકરમાં ફેલાયેલા ઐતિહાસિક પર્વતની ટોચે આવેલા માતૃમાના મંદિરનો મહાભારતમાં છે ઉલ્લેખ. પ્રતિવર્ષે વહીવટી તંત્ર દ્વારા ભાદરવી પૂનમે યોજાતા લોકમેળામાં ઉમટે છે માનવ મહેરામણ. અહેવાલ દીપક રાઠોડ.